Dhoran પાંચ C E T ના પ્રશ્નોત્તરીમાં આપણે મેટના પ્રશ્નોમાં ટાઈપ ટુ બાદબાકી અને બાદબાકીનો કાલ એક નિયમ આપણે સમજ્યા હતા કે બે સમજી ગયા. નિયમ નંબર એક અને નિયમ નંબર બે આપણે પૂરો કર્યો હતો કે પહેલો નિયમ એવો હતો કે કોઈ ચોક્કસ સમાન સંખ્યાની બાદબાકી થતી અને નિયમ નંબર બે એવો હતો કે ચડતા ક્રમમાં ક્રમિક સંખ્યાની બાદબાકી. આજે આપણે જોવાનું છે નિયમ નંબર ત્રણ, ક્રમિક એકી સંખ્યાની બાદબાકી. ક્રમિક એકી સંખ્યાની બાદબાકી. હવે એકી અને બેકીની તો આપણને ખબર છે જ તે કે જે સંખ્યાનો એકમનો અંક એકી સંખ્યા હોય એ સંખ્યાને એકી સંખ્યા કહેવાય, જેનો એકમનો અંક બેકી સંખ્યા હોય એને બેકી સંખ્યા કહેવાય. તો આપણે બે બંને નિયમો જોવાના છે, એકીના અને બેકીના. ક્રમિક એકી સંખ્યાની બાદબાકી, નિયમ નંબર ત્રણ, ક્રમિક એકી સંખ્યાની બાદબાકી. તો આ પ્રકારની શ્રેણીમાં બે ક્રમિક પદો, બે ક્રમિક પદો એટલે નેવું અને નેવ્યાસી, આ બેને ક્રમિક પદો કહેવાય. ક્રમિક પદો વચ્ચેનો તફાવત, તફાવત એટલે બાદબાકી. ક્રમિક એકી સંખ્યા હોય, કોણ હોય? ક્રમિક એકી સંખ્યા. તો એ બાદબાકી મુજબ સંખ્યાનો ધીમે ધીમે ઘટાડો થાય. જો અહીંયા નેવું છે, નેવ્યાસી, છ્યાસી, એક્યાસી, ચુમ્મોતેર, વધારો છો કે ઘટાડો?
ઘટાડો.
છે ને ઘટાડો. તો ધીમે ધીમે ઘટાડો થાય અને એ તફાવત એટલે કે બાદબાકીના આધારે બાદબાકી થતી હોય. હવે નેવું માંથી તમે કેટલા બાદ કરશો તો નેવ્યાસી મળશે. નેવું માંથી કઈ સંખ્યા બાદ કરો નેવ્યાસી મળે? બોલો ભાઈ. એક, બરાબર છે. એટલે કે નેવું માંથી એક ને બાદ કરો એટલે નેવ્યાસી મળશે, બરાબર છે. નેવ્યાસી માંથી કેટલા બાદ કરો તો છ્યાસી મળશે. નેવ્યાસી માંથી કેટલા બાદ કરો એટલે છ્યાસી મળે? બોલો ભાઈ. ત્રણ, બરાબર છે. નેવ્યાસી માંથી ત્રણ બાદ કરો એટલે છ્યાસી મળશે. છ્યાસી માંથી કેટલા બાદ કરતા એક્યાસી મળશે. છ્યાસી માંથી કઈ સંખ્યા બાદ કરીએ તો એક્યાસી મળશે?
પાંચ.
પાંચ, બરાબર છે. છ્યાસી માંથી પાંચ ને બાદ કરતા આપણને એક્યાસી મળશે. એક્યાસી માંથી કેટલા બાદ કરતા ચુમ્મોતેર મળશે. બોલો ભાઈ.
સાત.
સાત, બરાબર છે. એક્યાસી માંથી સાત બાદ કરતા ચુમ્મોતેર મળશે. હવે અહીંયા જુઓ, પહેલા આપણે શ્રેણી જોઈ લઈએ કે નેવું માંથી એક બાદ કર્યા નેવ્યાસી મળ્યા, નેવ્યાસી માંથી ત્રણ બાદ કર્યા છ્યાસી મળ્યા, છ્યાસી માંથી પાંચ બાદ કર્યા એક્યાસી મળ્યા, એક્યાસી માંથી સાત બાદ કર્યા તો ચુમ્મોતેર મળ્યા. અહીંયા રહેલી બાદબાકી વાળી સંખ્યા એક, ત્રણ, પાંચ, સાત ક્રમિક એકી સંખ્યા છે. તો હવે પછીની ક્રમિક એકી સંખ્યા કઈ આવશે? બોલો ભાઈ. નવ. એટલે ચુમ્મોતેર માંથી આપણે નવ બાદ કરવાના છે. ચુમ્મોતેર માંથી નવ બાદ કરીએ તો કેટલા મળશે? એ આપણું ખૂટતું પદ હશે. બોલો ભાઈ.
પાંસઠ.
પાસઠ, સિક્સટી ફાઈવ, એટલે કે પાસઠ જે છે એ આપણું ખૂટતું પદ છે. જવાબમાં શું આવશે? પાસઠ. એક, ત્રણ, પાંચ, સાત, નવ, આને શું કહેવાય? ક્રમિક એકી સંખ્યાની બાદબાકી કરી છે આપણે. બાદબાકી સંખ્યાનો ઘટાડો થતો જાય છે. સમજાય? નિયમ નંબર ત્રણ, નિયમ નંબર ચાર. નિયમ ચાર, ક્રમિક બેકી સંખ્યાની બાદબાકી. અહીંયા કેવી સંખ્યા હતી? હવે કેવી સંખ્યા લેવાની છે? કેવી બેકી લેવાની છે? ક્રમિક બેકી સંખ્યાની બાદબાકી. કે બે ક્રમિક પદો વચ્ચે, બે ક્રમિક પદો વચ્ચે, ક્રમિક એટલે આવી રીતે આ પદ એના પછીનું પદ, આ એના પછીનું પદ, આ એના પછીનું પદ, આને શ્રેણીના ક્રમિક પદો કહેવાય. એ ક્રમિક પદો વચ્ચે સંખ્યાનો તફાવત ક્રમિક બેકી સંખ્યાની બાદબાકી મુજબ જોવા મળે. કેવી તફાવત કેવો જોવા મળે? તો કે ક્રમિક બેકી સંખ્યાની બાદબાકી. જે તફાવત એટલે કે બાદબાકી છે એ ક્રમિક બેકી સંખ્યાની બાદબાકીના આધારે ચાલે. જોઈએ ઉદાહરણ નંબર ચાર, અડતાલીસ, આડત્રીસ, ત્રીસ, ચોવીસ, તો પછી કોણ? તો સોરી અડતાલીસ માંથી કેટલા બાદ કરતા આપણને આડત્રીસ મળશે? સરસ, ગુડ બોય. બોલો, રોંગ આન્સર. અડતાલીસ માંથી આપણે આડત્રીસ મેળવવા માટે કેટલા બાદ કરવા પડે એમ પૂછ્યું. બોલો બેન. રોંગ આન્સર નહીં, દસ બાદ કરવા પડે. નો સમજાય તો આ સંખ્યામાં આ સંખ્યા બાદ કરી દો. જો દાખલો નો સમજાય ગભરાવાની બિલકુલ જરૂર નથી. અડતાલીસ માંથી એના પછી એટલે કે પહેલા પદમાંથી બીજું પદ બાદ કરો, અડતાલીસ માંથી આડત્રીસ ને બાદ કરો, આ જે સંખ્યા મળે એને આપણે અહીંયા મૂકવાની છે. સમજાય છે? એટલે અડતાલીસ માંથી દસ બાદ કરો એટલે આડત્રીસ મળશે. હવે આડત્રીસ માંથી કેટલા બાદ કરતા ત્રીસ મળશે? આડત્રીસ માંથી કેટલા બાદ કરતા આપણને ત્રીસ મળશે? બોલો ભાઈ. આઠ, બરાબર છે. આડત્રીસ માંથી આઠ બાદ કરો એટલે ત્રીસ મળશે. ત્રીસ માંથી કેટલા બાદ કરતા ચોવીસ મળશે? ત્રીસ માંથી કેટલા બાદ કરતા ચોવીસ મળશે? બોલો બેન. છ, બરાબર છે. ત્રીસ માંથી છ બાદ કરતા ચોવીસ. અહીંયા જુઓ, પહેલી સંખ્યા કઈ છે? બીજી સંખ્યા કઈ છે? ત્રીજી સંખ્યા કઈ છે? આ કેવી સંખ્યા છે બધી? તો હવે પછીની બેકી સંખ્યા કઈ? બે. બોલો માધવીબેન. ચાર. ચાર. તો ચોવીસ માંથી ચાર બાદ કરતા કેટલા મળશે? શું વાત છે? બોલો ભાઈ. વીસ, ટ્વેન્ટી મળશે, વીસ મળશે આપણને. એટલે જવાબ આપણો વીસ આવશે. ખૂટતું પદ વીસ મળશે.
આને આપણે શું કર્યું કહેવાય? તો કે ક્રમિક બેકી સંખ્યાની બાદબાકી કરી કહેવાય. અડતાલીસ, આડત્રીસ, ત્રીસ, ચોવીસ, તો ખૂટતી સંખ્યા કઈ? તો કે અડતાલીસ માંથી દસ બાદ કરો આડત્રીસ, આડત્રીસ માંથી આઠ બાદ કરો ત્રીસ, ત્રીસ માંથી છ બાદ કરો ચોવીસ, ચોવીસ માંથી ચાર બાદ કરો તો વીસ, જે પદ મેળવવાનું હતું. નિયમ નંબર ત્રણ એકી સંખ્યા, નિયમ નંબર બે બેકી સંખ્યા, નિયમ નંબર ચાર અને હવે પછી પાંચ. નિયમ નંબર પાંચ પ્રાકૃતિક અને પૂર્ણ સંખ્યાની બાદબાકી. એવી સંખ્યા,
પ્રાકૃતિક અને પૂર્ણ સંખ્યાની બાદબાકી.
પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી શરૂ થાય? પેલો અંક કયો પ્રાકૃતિક સંખ્યાનો? આપણે જ્યારે ટાઈપ વન સરવાળામાં શીખતા ને ત્યારે મેં કીધેલું, એક થી શરૂ થાય અને અનંત સુધી ચાલે એ કઈ સંખ્યા? પ્રાકૃતિક સંખ્યા. પૂર્ણ સંખ્યાની પેલી સંખ્યા કઈ આવે? ઝીરો. તો કે પ્રાકૃતિક સંખ્યાના ગણમાં તમે ઝીરો સમાવી લ્યો એટલે એ કઈ સંખ્યા બની જાય? પૂર્ણ સંખ્યા બની જાય. પેલા જોઈએ હવે અહીં બે ક્રમિક પદો વચ્ચે કાં તો પ્રાકૃતિક સંખ્યા હશે અથવા તો પૂર્ણ સંખ્યા મુજબ સંખ્યાનો ઘટાડો જોવા મળશે. જેમ કે ઉદાહરણ નંબર પાંચ, સો, નવાણું, સત્તાણું, ચોરાણું, નેવું, તો ખૂટતી સંખ્યા કઈ? સો માંથી કેટલા બાદ કરીએ તો નવ્વાણું મળશે? બોલો બેન, એક, બરાબર છે. સો માંથી એક બાદ કરતા નવ્વાણું, નવ્વાણું માંથી કેટલા બાદ કરતા સત્તાણું મળશે? બોલો ભાઈ, બે, બરાબર છે. નવ્વાણું માંથી બે બાદ કરતા સત્તાણું, સત્તાણું માંથી કેટલા બાદ કરતા ચોરાણું મળશે? બોલો બેન, ત્રણ. સત્તાણું માંથી ત્રણ બાદ કરતા ચોરાણું, ચોરાણું માંથી કેટલા બાદ કરતા આપણને નેવું મળશે? બોલો બેન, ચાર, બરાબર છે. ચોરાણું માંથી ચાર બાદ કરતા નેવું મળશે. અહીંયા રહેલી સંખ્યા જુઓ, માઇનસ એક, માઇનસ ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ, ઓછા ચાર, એને કેવી સંખ્યા કહેવાય? પ્રાકૃતિક સંખ્યા. કેમ કે પહેલો એકડો છે, પછી બે, પછી ત્રણ, પછી ચાર છે, એટલે આપણી પાસે બે સંખ્યા છે, એક પ્રાકૃતિક ને પૂર્ણ. પ્રાકૃતિક સંખ્યા એક થી શરૂ થાય, પૂર્ણ સંખ્યા ઝીરો થી શરૂ થાય, એટલે આ કેવી સંખ્યા અહીંયા આપણે બાદ કરી કહેવાય?
પ્રાકૃતિક.
પ્રાકૃતિક સંખ્યા. એટલે પ્રાકૃતિક સંખ્યા બાદ કરતા એક, બે, ત્રણ, ચાર. તો હવે કઈ સંખ્યા આપણે બાદ કરવાની? બોલો બેન, પાંચ. નેવું માંથી પાંચ બાદ કરતા કેટલા મળશે? નેવું માંથી પાંચ બાદ કરતા કેટલા મળશે? બોલો બેન, કેટલા?
પંચાણું. પંચાણું.
પંચાણું. એ તો સરવાળો થઈ ગયો. આપણે તો બાદ કરવાના છે, કાઢવાના છે. બોલો બેન, પંચ્યાસી, એટી ફાઈવ, પંચ્યાસી મળશે. એટલે આપણો જવાબ શું આવશે? પંચ્યાસી. તો આવી રીતે નિયમ નંબર ત્રણ, નિયમ નંબર ચાર અને નિયમ નંબર પાંચ.